હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જશે. પહેલાં તો મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે મળશું નવા બ્લોગ સાથે. તો આજે આ છે હોસ્પિટલ.
બોલો.
ગાઈસ, અમારા શીતલબેનનું ઓપરેશન કમ્પ્લીટ થઈ ગયું છે. આરામમાં છે શીતલબેન. વૈસુબેન છે. હાય વૈસુબેન.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, ભૂરીબેન શીતલની સેવા કરી રહ્યા છે, શીતલને આઈસ્ક્રીમ ખવડાવી રહ્યા છે.
મને ભૂખ લાગી.
ભૂરીબેન હાફ સ્થિતિ ટાઈટ થઈ ગયા છે.
બૈડા દુખે બેહી બેહીને.
શીતલબેન આઈસ્ક્રીમ ખાઈ રહ્યા છે, ઠંડુ ઠંડુ પેટમાં.
આ ખાવાનું છે બહુ હવે ને તે ક્યાં હાલીને ગઈ હતી? ખાવું પડીએ. એટલે તું સોડાની બોટલ બે લઈ આવી. મેં કીધું ઘડી થઈને મોકલે ને ત્યાં ત્યાં જવું પડે.
થોડા જોઈએ પીવા.
હાથી લાવી બે.
સારી છે ઠંડી.
બે લઈ આવી હતી. પછી હાલી હાલીને તો પગ ખેંચી દુખે. પગથિયા ચડવા ઉતરવા આમ છે દુકાન.
ઓ, તારું ઓછું થઈ ગયું.
તો બે સોડા બોટલ.
સુઈ જાવું કે આઈસ્ક્રીમ ખાધું પાછું ઠંડી, એમાં સોડા. આઈ મેડમ લાગે.
પીધી વાત પી લે. પી લે ને. સંતોષ તો.
હાલો, હું રહી દે ભાઈ.
પગ સીધા કરતો. હાથને છે ને અહીંયા રાખો, સમજી ગયા? આ હાથ છે ને આમ લઈ લો, એને અહીં રાખો. વ્યવસ્થિત રીતના શું તો તમને પ્રોબ્લેમ ના પડે. દેવજીજી આવી ગયા છે. વિશાલીબેન માટે ચા લઈ આવ્યા છે. વૈશાલીબેન, જો ગાઈસ, અમને રજા આપી દીધી છે, અમે જાય છે ઘરે.
બિચારી બેન, શીતલબેન આરામ કરી છે ગાડીમાં, પણ બહુ નીંદર આવે બિચારકને. હે?
બટરફ્લાય છે.
શું શીતલબેન? શીતલબેન કહીશ કે આગળનો સ્કોર્પિયો છે જે બટરફ્લાય છે.
કેમ બટરફ્લાય? બટરફ્લાય.
બટરફ્લાય સ્કોર્પિયન નામ હોય ને. જો અમે અહીંયા પહોંચ્યા છે, નીકળી ગયા છે હોસ્પિટલથી. તો અમે પહોંચવા આવ્યા છે હવે ઘરે. અમે ઘરે કોઈને કીધું નથી કે અમને રજા આપી છે. મમ્મીને ને એ લોકોને સરપ્રાઈઝ દેવાની છે. હમણાં અમે પહોંચી જશું ઘરે. બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો એમ કહે છે મારા જીજાજી. તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આપણે જો હમણાં ઘર આવી જશે, આવી ગયું છે. જો આવી ગયું છે અમારું ઘર. આ છે મારા જી દેવીન માટે પકોડા લીધા છે. આ છે પકોડા. વિશાલ, સામાન રેવા દે આકડી. હું દિવલો સાહેબ. ગાઈસ, તું જ આગળ રેવા દે. ગાઈસ, અમારા શીતલબેન ઉતરી છે નિરાતે. આ છે મારો બ્લેક કલરનો સ્કોર્પિયો. અમારા ડેવો શું કરે?
તમે એવડા થઈ ગયા.
પકોડું લેતા આવી માં. ઘરમાં વઈ જા, ઘરમાં જા.
બે હું અહીં ઘડીક પછી.